પોલીસ કમિશનર સુરત શહેર દ્વારા સુરત શહેરમાં થતી આત્મહત્યાના બનાવો સંબંધે પોલીસ દ્વારા તેને અટકાવવા માટે એક વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે, જેના ભાગરૂપે પ્રાયોગિક ધોરણે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. જેથી જે કોઈ વ્યક્તિ અભ્યાસ, કારકિર્દી, કૌટુંબિક, માનસિક, વ્યવહારિક વગેરે કોઈપણ કારણોસર આત્મહત્યા કરવાના વિચારોથી પીડા કે માનસિક તણાવ અનુભવતા હોય તો તેઓ અથવા તેમના મિત્ર વર્તુળમાં અથવા સગા સંબંધીમાં કોઈપણ નિરાશાજનક વિચાર આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના નંબર સો અથવા હેલ્પલાઇન નંબર એક્યાસી અઠ્યાવીસ છત્રીસ એકાણું ડબલ ઝીરો અને એક્યાસી અઠ્યાવીસ ત્રણસો આઠ એકસો પર સંપર્ક કરવા વિનંતી કરી છે, જેના નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સલાહ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. આપની મદદ માટે આ હેલ્પલાઇન પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાઉન્ડ the clock કાર્યરત રહેનાર છે.
એક તો સો નંબર એક યુનિવર્સલ નંબર છે. કોઈ પણ વ્યક્તિ જો એ સો નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત યાર મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં સુસાઇડ કરી શકે એવું છે, તો સો નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, eight one two eight three six nine one double zero અને બીજા નંબર છે eight one two eight three zero eight one double zero. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock ચોવીસ ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ ચોવીસ કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એક જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે. અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એવા કોઈ ફોન કરો છો, તમે હંડ્રેડ પર્સન્ટ જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ જોઈએ, પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપવો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધાને રિક્વેસ્ટ છે. અને અમારી જો સિસ્ટમ છે કે આ જો અમારા કાઉન્સલર બી વાત કરી શકે, જ્યારે કોઈ આ પ્રકારના વ્યક્તિ ફીલ કરતા હોય કે એના એકાંતપના લાગે છે અથવા તો ડિપ્રેશનમાં લાગે છે, આ નંબરો પર કોલ કરે તો અમારા કાઉન્સલર પર વાત કરશે. મીન ટાઈમ બીજી એના મદદ અમે જ્યાર સુધી નહીં પહોંચાડી દઈએ. અને સાથોસાથ જો અત્યારે અમારા જો તમામ પીસીઆર ગાડીઓ, તમામ થાણા અમલદારો, તમામ અમારી પોલીસની ગાડીઓ આ ટીમ સાથે સંકળાયેલી રહેશે. જેવા આપને પાસે મેસેજ આવે તાત્કાલિક આ મેસેજ ત્યાં પાસ ઓન થવાના છે. અને આ મેસેજ લઈને જો સ્થાનિક પોલીસ છે, આ પોલીસને બી આજે અમારે બધા મિટિંગોમાં બી આજ અમે લોકો જો ચર્ચા કરી છે જો એ કે આ સ્થાનિક પોલીસ બી આમાં આ જો કામમાં જોડાવાના છે. જો એ એકલા કંટ્રોલ રૂમ નહીં, કંટ્રોલ રૂમ તમારા નંબરો છે ત્રણ કાઉન્સલર સાથે, પરંતુ જો મેઇન કામ છે અમારા શહેરમાં જો ચાલીસ જેટલા પોલીસ સ્ટેશનો છે, આ બધા લોકો બી આ કામમાં જોડાઈને લોકોને મદદ કરશે. તો મારી બધાને રિક્વેસ્ટ છે અને મીડિયાના મિત્રો જો સતત અપને પોલીસનો જો અમારા અભિગમ હોય છે એના પબ્લિક તક લઈ જાય છે, તો આપ થકી જો નંબરો જો બીજા લોકોના તમામ લોકોને મળે એવી રિક્વેસ્ટ છે. અને સાથોસાથ મારા સુરત શહેર પોલીસને એક જ છે કે એવા કોઈ પગલાં ભરતા એક તક તમે સુરત શહેર પોલીસને આપો. અમે પૂરી નિષ્ઠા સાથે જો કોશિશ કરીશ કે આપના આ પ્રશ્નો જો સોલ્વ કરી શકીએ અથવા જો આપને એવા રાહત આપી શકીએ જેથી આપ આ પ્રકારના પગલાં નહીં લો, કારણ કે આપના એવા પગલાંથી આપના ઘર પરિવારને બહુ તકલીફ પડતી હોય છે, ઘર પરિવાર રખડી જતા હોય છે. તો મારી બધાને વિનંતી પણ છે, આ જો ત્રણ અમે હેલ્પલાઇન જારી કરી છે એના આપ જો હે એના ઉપર દોસ્ત યાર મિત્રો તરીકે જોઈએ અને પોતે જો એ વિક્ટિમ તરીકે એના આપ જો હે ઉપયોગ કરવા વિનંતી છે.